Sabarkantha ના ઈડર શહેરમાં વરસાદના પગલે પાણી પાણી થઈ રહ્યું છે. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા જ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સગાઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી સમસ્યા છે. પાલિકાએ કરેલી પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ છે. વરસાદ રોકાયો પણ પાણી ઉતરતા નથી. આપ જોઈ રહ્યા છો આત્મવલ્લભ આ હોસ્પિટલ કે જ્યાં પાણી પાણી થઈ રહ્યું છે. દર્દીઓના સગાઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Sabarkantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો હતો, જેમાં ઈડરમાં પોણા છ ઇંચ જેટલો વરસાદ છ કલાકમાં પડ્યો હતો. તેને લઈને ઈડરમાં પાણી પાણી થઈ ગયું હતું. બીજી તરફ જે ઈડરનો વિસ્તાર છે ત્યાં રામલેશ્વર તળાવ છે. આ રામલેશ્વર તળાવ જે છે ઓવરફ્લો થયો હતો. ઓવરફ્લોનું પાણી આજુબાજુના વિસ્તારમાં ઘૂસી ગયું હતું. અત્યારે હાલ હિંમતનગરથી ઈડર રોડ પર આવેલ આત્મવલ્લભ હોસ્પિટલ છે, જ્યાં આગળ નર્સિંગ કોલેજ પણ ચાલે છે, ઉપરાંત હોસ્પિટલ છે. હોસ્પિટલમાં દર્દીઓ પણ અહીંયા સારવાર લેવા માટે આવતા હોય છે. અત્યારે હાલ જે પાણી છે ઢીચણ સમૂહ પાણી ભરાઈ ગયું છે, તેને લઈને દર્દીઓને ઉપરાંત દર્દીઓના સગાવાલા અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ પાણીનો નિકાલ છે, પાણીનો નિકાલ કરવામાં નગરપાલિકાનો જે પોલ છે પોલ બહાર આવી ગઈ છે. અત્યારે હાલ જોઈ શકો છો જે પાણીનો વહેણ છે તે હોસ્પિટલની બાજુમાંથી રોડની બાજુમાં જે નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં હતું, પરંતુ સાફ સફાઈ અને પ્રી મોન્સૂનની કામગીરીના કારણે આ કામગીરીને કારણે જ આ પાણી અટકી રહ્યું છે. તેના કારણે હાલ તો લગભગ ચોવીસ કલાકથી આ જે સ્થાનિકો છે સ્થાનિકો આ હાલાકીનો સામનો કરી રહ્યા છે. શૈલેષ ચૌહાણ, Zee ચોવીસ Kalak, Idar, Sabarkantha.